વડસર કાસા રેસીડેન્સી વડસર ગામ વિસ્તારમાં પાણીના કારણે ફસાયેલા લોકોને એનડીઆરએફની ટીમ દ્વારા 70 જેટલા ફસાયેલા લોકોને, 40 જેટલા લોકોને એનડીએફની ટીમ દ્વારા બહાર કાઢવામાં આવ્યા હતા.
વિસ્તારમાં વિશ્વામિત્રી જ્યારે 35 ફૂટની ઉપર વહી રહી છે ત્યારે વડસરમાં ખૂબ પાણીનો પ્રભાવ દેખાવા મળે છે. કુદરતની જે આફતી કહેવાય એ આવી છે અને લોકો દ્વારા અમને જેટલા પણ કોલ આવ્યા છે અમે લોકો વચ્ચે પહોંચવાનો પ્રયાસ કર્યો છે. અત્યારે પણ કાસા રેસિડેન્સીને સમૃદ્ધિ, વડસર, શ્રીજી એની આસપાસમાં જેટલા બીમાર લોકોનો કોલ હતો એમને પણ કાઢે છે. અત્યારે પણ એનડીઆરએફની ટીમના જવાનો કાસા રેસિડેન્સીમાંથી લગભગ 7થી 8 ચક્કર માર્યા છે. 2 ટીમ લાગેલી છે અને ત્યાં જેટલા પણ ફસાયેલા લોકો છે એને બહાર લાવવાનો અમે પૂરેપૂરો પ્રયાસ કરીએ છીએ. બધાને ફ્રૂટ, પાણી અને જેટલું પણ બિસ્કિટને એવું જે કંઈ મળ્યું છે એની સુવિધા પણ અમે પહોંચતી કરી છે. અને આજે પણ અત્યારે પણ જેને પણ તકલીફ હોય, આપણે મીડિયાના માધ્યમથી હું કહું છું કે વોર્ડ નંબર 18માં અને આજુબાજુમાં જેને પણ તકલીફ હોય એ અમને ગમે ત્યારે કોલ કરી શકે છે. અમે એમની સેવામાં હાજર છે.
કેટલા જણનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે?
અત્યાર સુધીને 40 જણને કાઢ્યા છે અને બીજા હજુ ચાલુ છે.
અત્યાર સુધી કાસા રેસિડેન્સમાં અત્યાર સુધી કેટલા લોકો ફસાયેલા છે?
હજુ 70 લોકો ત્યાં છે, 40 જણને કાઢ્યા છે. આના 2 દિવસ પહેલાં પણ આપણે 27 લોકોનું રેસ્ક્યુ કર્યું છે અને જે 40 ફસાયેલા છે એમને પણ અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે નીકળી જાઓ, કારણ કે અમે વારંવાર કહીએ છીએ એમને કે આ ફ્લડવાળો વિસ્તાર છે, આ નીચાણવાળો વિસ્તાર છે. અમે વારંવાર પ્રશાસન દ્વારા પણ અમે કેવડાવીએ છીએ, પણ એ લોકોને અમે વિનંતી કરીએ છીએ કે તમે આવું ના કરશો, તમે સહી સલામત રહો, એટલા માટે અમે તો કહીએ છીએ નીકળી જાઓ. અમે હંમેશા સેવા કરવા માટે તૈયાર હોય છે. કોક દિવસ કોક સમય એવો આવે છે કે અમારી પણ પરિસ્થિતિ એવી હોય છે કે અમે પહોંચી નથી વળતા, પણ 5-10 મિનિટ કલાક લેટ પણ થાય, પણ અમે હંમેશા તમારી માટે તૈયાર છે.
વિસ્તારની અંદર એનડીઆરએફની ટીમ કેટલી સરકાર દ્વારા પ્રોવાઈડ કરવામાં આવી છે?
આપણી વડસરમાં અત્યારે બે ટીમ લાગેલી છે અને એ સિવાય માંજલપુરમાં પણ વનલીલાને પ્રભાવિત વિસ્તાર છે, ત્યાં પણ લાગેલી છે. એ સિવાય આપણા કોર્પોરેશનનો સ્ટાફ એ લોકો પણ આમાં સુવિધામાં લાગેલા છે.
ખૂબ જ સરાહનીય કામગીરી છે. National Defence Rescue Force NDRF એ સાહસ કરી શકે. આ ખૂબ એવું સાહસ છે કે એટલી બધી રિસ્કી જગ્યા છે જ્યાં મગરોનો ભય છે કે વડસરની કાસા રેસિડેન્સી, જ્યાં લોકો લગભગ 50થી 100 લોકો 4 દિવસથી વસેલા, ઘણી બોટની ફેરા મારી અને વારંવાર એ લોકોને સલામત લઈ આવે છે. એક ભગવાનના સ્વરૂપે ત્યાં પહોંચી અને એ લોકોની મદદ કરી છે અને એ સરાહનીય કામગીરી કરવા બદલ એ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ખરેખર ભગવાન હોય તો ભગવાનના સ્વરૂપે કદાચ કોઈ માનવ જ હશે. માનવ સેવા એ જ સૌથી ઉત્તમ છે. આ જે પૂરની પરિસ્થિતિ છે, ભવિષ્યની અંદર હવે દરેક વ્યક્તિ સાવચેત અને સાવધ રહે અને આવી પરિસ્થિતિ ના થાય, કોઈ માણસ માણસના લીધે મુસીબતમાં ના પડે એવી સાવચેતી રાખે. એનડીઆરએફ પોતાનું કામ તો કરે જ છે, પણ આપણે પણ આવા પૂરની પરિસ્થિતિઓમાં સાવધ રહેવું જોઈએ અને આપણી તકેદારી રાખવી જોઈએ એવો મેસેજ કહેવા માંગુ છું.